અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના નેજા હેઠળ આવેલી સમડી ફળિયાની પ્રાથમિક શાળાને નવી ઇમારત મળશે તેવી ગુલબાંગો હાંકી પાલિકાના સત્તાધીશોએ મોટા ઉપાડે ત્રણ વર્ષ પૂર્વે ભૂમિપૂજન કર્યું હતું. આટલો સમય થયો છતાં હજુ આ શાળાની ઇમારત તૈયાર થઈ નથી. પાલિકાના સત્તાધીશોની અણઆવડતને કારણે આ શાળાના વિદ્યાર્થીઓએ અન્ય શાળામાં અભ્યાસ અર્થે જવું પડી રહ્યું છે. આ અંગે વિપક્ષી સદસ્ય રફીક ઝઘડિયાવાલાએ પાલિકાના સત્તાધીશોની આકરી ટીકા કરી હતી અને જે તે સમયના સત્તાધીશો અને હાલના વોર્ડના નગરસેવકોની ઉદાસીનતાના પરત્વે નારાજગી વ્યક્ત કરી બાળકોનું શિક્ષણ બગડી રહ્યું હોવાનું નિવેદન આપ્યું હતું. આ અંગે નગર સેવા સદનની કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશ પટેલે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે શાળાનું કામ પ્રગતિમાં છે. એક કરોડના ખર્ચે શાળાનું બાંધકામ ચાલી રહ્યું છે. કેટલીક ટેકનિકલ બાબતોના કારણે કામ મોડું થયું છે, પણ આવનારા દિવસોમાં કામ પૂર્ણ થઈ જશે.